નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ 13. અશોકભાઈને કપિલાબેનના માનસી વિના સમય જ પસાર નહોતો થતો. જિંદગીમાં પહેલી વાર એ બંનેથી દૂર થઈ હતી. બસ આજે છેલ્લો દિવસ હતો. આજે ટૂરના 10 દિવસ જતા રહ્યા ને ક્યારે રાત પડે ને માનસી ઘરે આવે. બંને પતિ પત્ની 2 કલાક પહેલાં કોલેજ પર જઈ બેઠા હતા. બીજા પણ બે ચાર પેરેન્ટ્સ એમના છોકરાઓને લેવા આવ્યા હતા. જ્યારે ટૂર નીકળી ત્યારે બસમાં ફૂલ મ્યુઝિક ને મસ્તી ચાલતી હતી ને હવે ઘર તરફ પાછી આવેલી બસ જાણે સુમસામ લાગતી હતી. બધા બાળકો થાકીને લોથપોથ થઈ ગયા હતા ને હવે ઘરે પાછા જવું ગમતું પણ નહોતું, એટલે બધા ચૂપચાપ હતા. આટલા દિવસ ફૂલ એન્જોય કર્યું ને કાલથી પાછું ભણવાનું ચાલુ. બસ કોલેજ પર આવીને ઊભી રહી ને બધા બાળકો પોતપોતાનો સામાન લઈ નીચે ઉતર્યા. કપિલાબેન તો માનસીને વળગીને રડી પડ્યા. મારી ઢીંગલી કેટલા બધા દિવસ દૂર રહી, હું તારા વિના અડધી થઈ ગઈ. મેં પણ મમ્મી તને ને ડેડને બહુ મિસ કર્યા હતા. બધા ફ્રેન્ડ્સને મળીને બધા સો સોના ઘેર જવા છૂટા પડ્યા. માનસી મમ્મી પપ્પાને ત્યાંની બધી વાતો કરતા થાકતીય નહોતી ને બોલી, પપ્પા બહુ સરસ જગ્યા છે, તમે મમ્મીને લઈને એકવાર ચોક્કસ જઈ આવો. હા, ચોક્કસ જઈશું બેટા. તને મજા આવી ને? હા ડેડ, બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું. વાતો વાતોમાં ઘર આવી ગયું ને થાકેલી માનસી તરત જ સૂઈ ગઈ. બીજા દિવસે કોલેજમાં રજા હતી એટલે મોડે સુધી સૂતી રહી. કપિલાબેને માનસીની પસંદગીની વાનગી બનાવી ને માનસીને જગાડી ને ફ્રેશ થઈ અશોકભાઈ ને કપિલાબેન માનસી સાથે જમવા બેસે છે ને જમતા જમતા કપિલાબેન બોલ્યા, અશોક, આ દીકરી 10 દિવસ ટૂરમાં ગઈ તોય મારી હાલત આવી ખરાબ થઈ ગઈ, તો માનસીને સાસરે મોકલશું તો હું તો એના વિના જીવી જ નહીં શકું.
ને માનસી મનમાં મલકતી બોલી, તો એક કામ કરજો ને મમ્મી, તારી દીકરીને ઘર જમાઈ જ રાખી લેજે ને. એમ કહી હસી પડ્યા ને પછી બોલી, પપ્પા, મેં લગ્ન માટે મૂર્તિઓ શોધી લીધો છે. આમ પણ વહેલા ને મોડા લગ્ન તો કરવા જ છે જ. ને માનસીની વાત સાંભળીને ઘડીભર અશોકભાઈને કપિલાબેન અવાસક રહી ગયા. માનસી હજી 22 વર્ષની જ હતી ને અત્યારથી લગ્નની વાતો કરતી હતી. કપિલાબેન કંઈ બોલે એ પહેલાં જ અશોકભાઈ બોલી ઉઠ્યા, ઓહો, મારી દીકરી તો મોટી થઈ ગઈ ને કાંઈ? કોણ છે એ છોકરો જેને મારી માનસીએ પસંદ કર્યો છે? ડેડા, એનું નામ રવિ છે. એ બિહારના ગોરખપુરનો વતની છે. એ અનાથ છે. એના મમ્મી પપ્પા કાર એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે ને રવિને ગામડે નથી ગમતું એટલે અહીં ભણવા આવ્યો છે શહેરમાં. એ પણ મારી જેમ ડૉક્ટર બનવા જ માંગે છે. અમે બંને 3 વર્ષથી એક જ કોલેજમાં સાથે ભણીએ છીએ. માનસીએ અશોકભાઈને કપિલાબેન રવિની બધી વાત એટલે અશોકભાઈ બોલ્યા, તારી વાત સાચી, પણ દીકરી, લગ્ન એ આખી જિંદગીનો સવાલ છે. માત્ર 3 વર્ષ સાથે ભણવાથી અને સાથે આમ લગ્નનો ફેંસલો ના લઈ લેવાય. પણ ડેડી, હું ને રવિ એકબીજાને બહુ પ્રેમ કરીએ છીએ ને હું લગ્ન કરીશ તો એની સાથે. કપિલાબેન તો દીકરીની જીદ જોઈને ટેન્શનમાં આવી ગયા. પણ અશોકભાઈ બહુ ચાલાક હતા એટલે બાજી સંભાળી લેતા બોલ્યા, તો એક કામ કર બેટા, કાલે સાંજે રવિને આપણા ઘેરે જમવાનું આમંત્રણ આપી દે, એટલે હું ને તારા મમ્મી તારી પસંદગી જોઈ પણ લઈએ ને એની બધી પૂછપરછ પણ કરી લઈએ. ને માનસી ખુશખુશાલ થઈ પપ્પાને વળગી પડી. લવ you ડેડા, હું કાલે જ રવિને આપણા ઘરે લઈ આવીશ. માનસીને આટલી ખુશ જોઈ કપિલાબેન એક શબ્દ પણ ના બોલ્યા ને માનસી એનું જમવાનું પતાવીને ઉપર એના રૂમમાં ગઈ ને પછી કપિલાબેને બધો ગુસ્સો અશોકભાઈ પર કાઢ્યો. તે તમને આમ આટલી જલ્દીથી માનસીની વાતમાં આવી કઈ રીતે ગયા? એ હજી નાનું છોકરું છે. આમ થોડું એ કહે ત્યાં એના લગ્ન કરાવી દેવાના? દીકરી હજી નાની છે, એને સારા ખોટાની ક્યાં ખબર પડે છે? ને છોકરો પણ પાછો યુપી બાજુનો, હિન્દી ભાષા. એમ ગમે તેમ થોડું દીકરીને પરણાવી દેવાય. હે ભગવાન! કપિલા, તું ખરી છો. મેં ખાલી એ છોકરાને જમવા બહાને આપણા ઘરે એને જોવા પરખવા જ બોલાવ્યો છે. હજી જોઈશું કેવો છે, હોશિયાર છે કે નહીં, બીજું ફેમિલીમાં કોણ કોણ છે, અહીં શહેરમાં કોની સાથે રહે છે, એ બધી પૂછપરછ કરીશ ને પછી આપણને નહીં ગમે તો ના જ પાડી દઈશ ને માનસીને સમજાવી લઈશું. આ એકદમ જોયા વિનાના ના પાડી દઈએ તો આપણી દીકરી ખોટી ટેન્શનમાં આવી જાય, કોઈ આડાઅવળું પગલું ભરી બેસે તો શું કરવાનું પછી? સાચકોટની દીકરી છે આપણી, એટલે જતનથી મોટી કરી છે. એમ થોડી ગમે ત્યાં પરણાવી દઈશ. હવે માનસી રવિને લઈ ઘરે આવે છે ને અશોકભાઈને કપિલાબેન એને જમાઈ તરીકે પસંદ કરશે કે કેમ એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ 14. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.